લિંબાયતના આંબેડકરનગર ગલી નંબર માં ઘણા સમયથી ડ્રેનેજ પાણી નિકાલ થતું ન હોય જેને લઈને વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં કોઈ નિવેડો ન આવતા સ્થાનિકોએ ગુરુવારે એકતા મહિલા વિકાસ મંડળના નેજા હેઠળ આવેદનપત્ર આપી તાત્કાલિક સમસ્યાનો નિવેડો લાવવાની માંગ કરી હતી લિંબાયત ઝોન કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચેલા એકતા મહિલા વિકાસ મંડળના સભ્ય લિંબાયત આંબેડકરનગર ગલી નંબર અગિયાર લોકોએ જણાવ્યું હતું કે ઘણા સમયથી ઘરોમાંથી નીકળતા ડ્રેનેજના પાણીનો નિકાલ બરાબર ન થતાં તે ગલીમાં જ ફેલાઈ જાય છે જે તો ગંદુ પાણી વારંવાર ઘરોમાં પણ પ્રસિદ્ધ જતું હોય અંગે સ્થાનિકો દ્વારા વારંવાર ઝોન કચેરી રજૂઆતો કરાય છે જોકે તેઓની રજૂઆતો કોઈએ ધ્યાને ન લેતા આખરે એકતા મહિલા વિકાસ મંડળના નેજા હેઠળ આવેદનપત્ર આપી તાત્કાલિક ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા કરવાની સાથે વારંવાર ભરાઈ રહેતા પાણીથી રોગચાળો ફેલાવાનો ભય હોય તો નિવેડો લાવવા માંગ કરાય છે કારણ કે આને કા કારણે આંબેડકરનગર વિસ્તારમાં મોટી રીતના પાણી ભરી ગયા वाक्य रहवासी लोग बहुत बीमार रह रहे हैं बच्चों पानी में से आने का जाने का दुकान का सामान लेने उनको सबको खुजली हो गई है और अम्बेडकर नगर में जिसके खुद के घर थे वो लोग भी यहाँ से ताला मार के खाली करके दूसरे जगह शिफ्ट हो गए कारण ताला मारा गया क्योंकि उनके आधा आधा घर में तो पूरा पानी भर गया आधा घर उनका डूब गया है पानी से कौन सा पानी है पूरा नाली का गटर का यहाँ के लिंबाज के अधिकारी विजिट मारने आते हैं कोई नहीं आता है यहाँ के लोग नहीं है यहाँ आते तो बोलते भारत नगर जाओ भारत नगर जाते हैं तो बोलते मान दरवाजा जाओ मान दरवाजा जाते हैं तो बोलते चो जाओ कैसी कामगिरी लगती है लिंबा जोन की लिंबाई जोन की कामगिरी में कोई मजा नहीं है बस इनको किसी का अगर फोन आता है तो दबाव पर बहुत जल्दी उठ के फटाफट काम करेंगे मगर इन लोग पे गरीब विस्तार में है और गरीब लोग पे इन पर कोई ध्यान नहीं है क्या बोलना चाहते हो